શાકમાં શું બનાવવું? આવો પ્રશ્ન લગભગ દરેકને થાય છે. આપણે એવું કંઈક બનાવીએ કે નાના મોટા દરેકને ભાવે. આ શાક તમે ક્યારેય કદાચ ઘરે બનાવ્યું પણ નહીં હોય અને શાકમાં વધારે સામગ્રીની જરૂર પણ નથી પડતી. બસ રૂટીન વસ્તુઓથી ફટાફટ બની જતી આ સબ્જી છે. તો ચાલો પછી શરૂ કરીએ રેસીપી. 2 વાટકી ભરીને ચણાનો લોટ એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તેમાં 2 ચમચી ભરીને તેલ એડ કરીશું અને થોડું ધીરે ધીરે મિક્સ કરી લઈશું. આપણે બેસનમાં કણી પાડવાની છે માટે 3થી 4 ચમચી જેવું થોડું પાણી એડ કરીશું અને હાથોની મદદથી આવી રીતે મિક્સ કરી લઈશું. એકવાર તમે આવી રીતે બેસનનું શાક બનાવશો ને તો ઘરમાં બધાનું ફેવરેટ બની જશે. જો આવી રીતનું બેસનનું મિક્સચર રેડી કરીશું, એકદમ દાણેદાર. હવે આ બેસનને આપણે શેકવાનું છે, એટલે કે રોસ્ટ કરવાનું છે. તો તેના માટે એક નોનસ્ટિક પેન મૂકીશું ગેસ પર ગરમ થવા માટે. તેમાં સીધું આપણે જે બેસન બનાવ્યું હતું તે નાખી દઈશું અને એકદમ ધીરા ગેસ પર બેસનને શેકી લઈશું. બેસન શેકવા માટે જરા પણ ઉતાવળ કરવાની નહીં અને એકદમ ધીમા ગેસ પર જ શેકવાનું છે અને સતત તેને હલાવ્યા કરવાનું છે. આપણે સરસ ગોલ્ડન કલર ન આવે ત્યાં સુધી બેસન શેકવાનું છે. બેસન શેકાશે એટલે આખા ઘરમાં એકદમ સરસ સુગંધ આવશે, જેવી આપણે મગજ કે બેસનની કોઈ બરફી બનાવીએ ને ત્યારે આવે છે તેવી. જો બેસન એકદમ સરસ દાણેદાર દેખાય છે ને, જો ગેસ ફાસ્ટ હશે ને તો શાકમાં બેસન કાચું લાગશે, માટે બેસન એકદમ સ્લો ફ્લેમ પર જ શેકવું અને એકદમ ધીરે ધીરે હલાવતા જવું. ભલે પછી હાથ કેમ ન દુખવા લાગે, પણ બેસનને હલાવવાનું છોડવાનું નહીં. જુઓ બેસન સરસ શેકાઈ ગયું છે. તો તેને એ જ વાડકામાં કાઢી લઈશું જેમાં આપણે તેલ મિક્સ કર્યું હતું. એકદમ સરસ બેસન શેકાઈને રેડી છે. એકવાર આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો. બેસનને થોડું ઠંડુ થવા દઈશું. બેસન ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈએ. હવે ફરીથી આપણે એક પેન કે કઢાઈ લઈ લઈશું. તેમાં આપણે 3 મોટી ચમચી ભરીને તેલ એડ કરીશું. તમે ક્યારે પણ આવી બેસનની સબ્જી બનાવી છે અથવા ખાધી છે? અને જો ખાધી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તેલ ગરમ થતાં જ તેમાં અડધી ચમચી જીરું અને 2 સૂકા લાલ મરચાં નાખી દઈશું. વઘારને સારી રીતે તતડાવી લઈશું. બેસન સરળ રીતે પચી જાય તે માટે થોડી હિંગ એડ કરીશું અને સરસ ફ્લેવર અને સુગંધ આવે તે માટે 8થી 10 મીઠા લીમડાના પાન નાખીશું. પછી તરત જ 2 ડુંગળીને ઝીણી સમારીને એડ કરીશું. ડુંગળીને આપણે સરસ રીતે સાંતળીશું અને ગેસને મીડિયમ રાખીશું. 2 ઝીણા સમારેલા લીલા મરચાં નાખીશું. હવે સાથે સાથે આ મસાલાની આપણે એક પેસ્ટ બનાવીશું. તેના માટે એક વાડકીમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1.5 ચમચી મરચું મેં લીધેલું છે. તેમાં પાણી નાખી એક પેસ્ટ બનાવીશું. સાથે સાથે ડુંગળીને પણ જોતા રહેજો, નહીં તો ડુંગળી બળી જશે. ડુંગળીને પણ સરસ પિંક કલર આવે ને ત્યાં સુધી આપણે સાંતળવાની છે. જો તમે ડુંગળી ન ખાતા હોવ તો તેને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીનો સરસ કલર આવી ગયો છે. હવે આપણે જે મસાલાની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. હવે એ જ વાડકીમાં થોડું પાણી નાખી એડ કરીશું, જેનાથી જરા પણ મસાલા વેસ્ટ નહીં જાય. મસાલાની પેસ્ટ બનાવવાથી મસાલા બળતા નથી અને તેનો ફ્લેવર શાકમાં ખૂબ જ સરસ આવે છે. વચ્ચે વચ્ચે હલાવતા જઈ મસાલાને સારી રીતે સાંતળી લઈશું. મસાલાને જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી સાંતળવાના છે. જુઓ, મસાલામાં સરસ રીતે તેલ અલગ દેખાવા લાગ્યું છે. હવે તેમાં 1 ગ્લાસ ભરીને ગરમ પાણી એડ કરીશું. પાણી અહીંયા એકદમ ઉકળતું હોવું જોઈએ, જેથી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. પાણીને એડ કર્યા બાદ ઢાંકીને થોડીવાર થવા દેશું, જેથી પાણીમાં બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. 2 મિનિટ બાદ ઢાંકણને હવે આપણે ખોલી દઈશું અને જે બેસન શેકીને રાખ્યું હતું તે એડ કરીશું. બેસન ધીરે ધીરે એડ કરવું, જેથી બિલકુલ પણ ગાંઠા ન પડે. ઘરમાં જ્યારે કોઈ પણ શાક ન હોય ને ત્યારે તમે 10 જ મિનિટમાં આ શાક બનાવી શકો છો. બેસનને એડ કર્યા પછી તેને 5 મિનિટ જેવું ઉકળવા દઈશું. જુઓ, કોઈ કહી શકશે કે આ બેસનનું શાક છે?
ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવો ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો નાખવો બિલકુલ ઓપ્શનલ છે. અને ફરીવાર 2 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. શાકની થિકનેસ તમે તમારા સ્વાદ પ્રમાણે રાખી શકો છો. જુઓ, આપણું ઝટપટ તૈયાર થતું બેસનનું નવું જ શાક બનીને તૈયાર છે. તેને તમે રોટલી અથવા ભાત સાથે પણ સર્વ કરી શકો છો અથવા ડિનરમાં પરોઠા સાથે પણ બનાવી શકો છો. ડિનર માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. તો આજની રેસીપી ક્યારે ટ્રાય કરશો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો. Thank you for watching our video.